કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. ભજન કરવા જ્યાતા ભગત મારા, ભક્તિના રંગમાં રંગાયા ભગત મારા, એ સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે, મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ, જય ઉમિયા માતા. ભજન કરવા જ્યાતા ભગત મારા, ભક્તિના રંગમાં રંગાયા ભગત મારા. સંતોના સંગમાં ભક્તિના રંગમાં ખભે નાખી પમરીને ગુરુજીના દેશમાં સત્સંગ કરવા જ્યાતા ભગત મારા. ભજન કરવા જ્યાતા ભગત મારા, ભક્તિના રંગમાં રંગાયા ભગત મારા. કેવી કેવી શીખ લઈ આયા ભગત મારા, સારી સારી શીખ લઈ આયા ભગત મારા. ચોરી ના કરીએ, ચુગલી ના કરીએ, સ્વાસ્થ્ય માટે કદી ખોટું ના બોલીએ, બુરું ના કોઈનું કરીએ ભગત મારા. સત્સંગ કરવા જ્યાતા ભગત મારા, ભજન કરવા જ્યાતા ભગત મારા. ભક્તિના રંગમાં રંગાયા ભગત મારા. ઈર્ષાને અંગમાંથી કાઢો ભગત મારા, મોહ માયાને મારો ભગત મારા. જન્મ મળ્યો છે આ ભલાઈ કરવા, નથી મળ્યો કોઈની પથારી ફેરવવા. લડાઈ ઝઘડાથી દૂર રહીએ ભગત મારા. સત્સંગ કરવા જ્યાતા ભગત મારા, ભજન કરવા જ્યાતા ભગત મારા. ભક્તિના રંગમાં રંગાયા ભગત મારા. ગુરુજીના વચને ચાલો ભગત મારા, ભક્તિની મસ્તીમાં માલો ભગત મારા. બળદેવ કહે સદગુરુ તારણહાર છે, માથે હાથ મેલ એનો બેડો રે પાર છે. સદગુરુની શાન તમે સમજો ભગત મારા. સત્સંગ કરવા જ્યાતા ભગત મારા, ભજન કરવા જ્યાતા ભગત મારા. ભક્તિના રંગમાં રંગાયા ભગત મારા. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય, રણછોડ રાયની જય, યમુના મહારાણી કી જય.